આપણે ગોરધનભાઈ મોહનભાઈ લિંબાસિયા. દશેરા માટે જલેબી ગાંઠિયા રાજકોટમાં બહુ શોખીન છે, તહેવાર ઉજવે છે. નવ દિવસ ગાંઠિયા ન ખાતા એટલે દશેરાની બહુ ઘરાકી હોય. ફાફડાને જલેબીને મીઠા હાટા. ભાવ વધારો કોઈ કર્યો નથી. જલેબીના છે કેસરવાળી શુદ્ધ છસો રૂપિયા, ગાંઠિયાના છે પાંચસો ને ચાલીસ રૂપિયા, ગુલાબ તેલના, સિંગ તેલના. વેચાણ વેચાણ દશેરાનું બહુ સારામાં સારું છે. ટ્રાફિક એટલે ફૂલ છે અત્યારે, જલેબી ગાંઠિયામાં ફૂલ છે. માણસો તહેવાર તો ઉજવી જ લે છે રાજકોટના. આજે વર્ષોથી આમનો મહિલો આવે છે, શુદ્ધ ઘીની કેસરવાળી જલેબી દશેરાની ખાવી ખાવીને ખાવી.
નિશિત જીવરાજાણી. આજરોજ દશેરાનું પર્વ અને આપ સૌ જાણો છો, સૌરાષ્ટ્રમાં રાજકોટ ખાતે આમ તો બધાય સૌ પ્રેમી ખાણીપીણી તો તમને ખબર જ છે કે કેવા શોખીનો છે રાજકોટમાં, પણ ખાસ આજ પર્વ નિમિત્તે મીઠાઈ અને ઉજવણી માટે થઈને લોકો સવારથી લાઇનમાં લાગી જતા હોય છે અને ગાંઠિયા, ફાફડા, જલેબી અને તેમજ મીઠાઈઓનું આજે જોરશોરથી બધે વેચાણ થતું હોય ને આપણે પણ આપણા ઘરમાં મીઠાઈ ખાઈને આજે દશેરા પર્વને ઉજવતા હોય છે. એટલે હું પણ આજે સવારથી મારા ઘર માટે ગાંઠિયા અને એવું લેવા લાઇનમાં ઊભો છું અને અહીંયા આવ્યો છું. હું એક કલાકથી ઓલમોસ્ટ લાઇનમાં ઊભેલો છું અને હજી લાઇનમાં જ ઊભો છું. હવે વારો આવે એવું લાગે છે.